નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ચાર ડેમોની માહિતી: દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ. તો વાત કરીએ ધરોઈ ડેમની, તો અઢારસો ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો છસો ને ઓગણીસની સપાટી પાણી પાર કરી દીધું છે. અને હવે જથ્થાની વાત કરીએ તો અઠ્યાસી પોઈન્ટ પંચ્યાસીની સપાટી જથ્થો પાણીનો થઈ ગયો છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને બાવીસ છે મિત્રો. આ છે સમાચાર ધરોઈ ડેમના. તો વાત કરીએ, હજી પણ કોઈ પાણી છોડવામાં આવ્યું નથી ધરોઈ ડેમમાં. તો વાત કરીએ હવે દાંતીવાડા ડેમની, તો દાંતીવાડા ડેમમાં સાતસો ને સિત્યોતેર ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને ચુમ્મોતેર પોઈન્ટ નેવુંની સપાટી પાણી પહોંચી ગયું છે, જાવક નીલ છે. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. આ છે દાંતીવાડા ડેમના સમાચાર. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમમાં આવક નીલ છે અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એંસી પોઈન્ટ સિત્તોતેરની સપાટી પાણી પહોંચી ગયું છે અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ને અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમના સમાચાર. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો આવકની વાત કરીએ તો એકસો ને ઓગણત્રીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે અને સપાટીની વાત કરીએ તો છસો ને સત્તાવન પોઈન્ટ પંચાવનની સપાટી પાણી પહોંચી ગઈ છે. અને વાત કરીએ હવે ભયજનક સપાટીની વાત તો છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની સપાટી છે મિત્રો મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી. તો આ ચાર ડેમની માહિતી તમને મળી ગઈ. તો ધરોઈ ડેમ, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ, આ ચાર ડેમની માહિતી તમને મળી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને લાઇક કરી દેજો, જેથી કરીને તમને અમે ચાર ડેમની માહિતી આપતા રહીએ.